Junagadh જિલ્લાની અંદર આપણે અવારનવાર એવું જોયું છે કે ત્યાંના જે લોકો છે તેમને અનેક સમસ્યા પડી રહી છે. સરકારને અનેક વખત રજૂઆત કરવામાં આવે છે પણ સરકાર છે એ ત્યાં ધ્યાન આપતી નથી. એટલે હવે લોકોએ એક ચીમકી ઉચ્ચારી છે અને હવે એવું કહી દીધું છે કે અમારા જો હવે કામ ન થયા તો હવે અમે સરકારી જેટલા પણ કાર્યક્રમ હશે તેમનો બહિષ્કાર કરીશું. હવે આ કયા ગામની વાત છે તેમની વિગતે ચર્ચા કરીએ, તેમને કેવી સમસ્યા છે તેમની પણ ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જુનાગઢ જિલ્લાની અંદર એક mendarda ગામ આવેલું છે અને આ ગામની અંદર ત્યાંના જે સ્થાનિકો છે અવારનવાર રજૂઆત કરીને થાક્યા છે એક પુલને લઈને, તેમ છતાં સરકાર એમના એક કામ ઉપર ધ્યાન આપતી નથી. એટલે હવે લોકો પણ ગુસ્સે ભરાયા છે અને લોકોની પણ હવે એક માંગ સામે આવી છે. mendarda ના mithapur ગામે ગામ લોકોને પુલ ન બનતા સામે કાંઠે જવાનું મુશ્કેલ બને છે, તેમને લઈને તાત્કાલિક નદી પર પુલનું કામ થાય તેવી માંગ ઉઠી છે. હવે વાત એવી છે કે જુનાગઢનું જે આ mithapur gam છે એમાં એમને જે આ જે તમામ લોકો છે mithapur ગામના, એમને જો સામે કાંઠે જવું હોય, બીજા ગામમાં જવું હોય તો નદી પર જે mithapur ગામે ગત વર્ષે જે પુલ બનાવેલો હતો, પુલ નદી કરતા સાંકડો બનાવવામાં આવ્યો હતો, જેને લઈને જે આ પુલ બનાવવામાં આવ્યો હતો તેમાં મોટા વાહનો પણ પસાર નથી થઈ શકતા. અને બીજી બાજુ કામ છે તે હાલમાં અધૂરું છે, ડાયવર્ઝન પણ આપવામાં નથી આવ્યું, એટલે લોકોને, વાહન ચાલકોને બધાને તકલીફ પડે છે. આ વર્ષે વરસાદથી જે આ સાંકડો પુલ બનાવવામાં આવ્યો હતો તે પણ તૂટી ગયો છે, વરસાદને કારણે ધોવાઈ ગયો છે. એટલે તાત્કાલિક આ પુલને ફરીથી નદી લંબાઈ મુજબ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને કાં તો પછી વૈકલ્પિક રસ્તાની કોઈ વ્યવસ્થા કરવામાં આવે તેવી ત્યાંના જે સરપંચ છે એમના સહિત ગામ લોકોએ માંગ કરી છે. જ્યાં સુધી આ કામ નહીં થાય ત્યાં સુધી જે mithapur gam છે, ગ્રામ સભા હોય કે પછી સરકારી કોઈ પણ પ્રકારના કાર્યક્રમ હોય તેમનો બહિષ્કાર કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ તમામ લોકોએ ધારાસભ્ય અને સાંસદને પણ રજૂઆત કરી છે એવું સરપંચે જણાવ્યું છે અને એવું પણ કહ્યું છે કે વહેલી તકે આ પુલનું કામ નહીં થાય તો ગામના લોકોના હિતમાં જે આ સરપંચ છે અને એમના જે સભ્યો છે રાજીનામું પણ આપશે કે રાજીનામું આપતા અંચકાશે પણ નહીં તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. હવે જે આ mithapur ગામના સરપંચ છે, ત્યાંના લોકો છે એ આ બાબતને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ ભરતભાઈ ભુવનભાઈ સુવાગિયા, ગામ mithapur. અમારે ભાઈ સીમનું પાણી ગામમાં ગરી જાય છે અને કોઈ મકાનોમાં અનાજ પલળી જાય છે, કોઈ ધ્યાન દેતું નથી. અમે સરપંચને રજૂઆત કરી, એને ઉપર રજૂઆત કરી તો એ સરપંચનું કોઈ ધ્યાનમાં લેતું નથી. એને હિસાબે કોઈ બહિષ્કાર કર્યો છે, ગ્રામ સભામાં બહિષ્કાર કર્યો છે, તો એ સરપંચને તંત્ર ધ્યાન દેતું નથી.
હા, મારું નામ જયંતિભાઈ મોહનભાઈ દોમડિયા, માજી સરપંચ mithapur. અમારા ગામમાં હોકરા ઉપર જે એક પુલ બનાવવામાં આવ્યો છે તે પુલનું કામ સદંતર નિષ્ફળ ગયું છે. બાજુમાં ભરતી કરી તે પહેલાં જ પૂરમાં તણાઈ ગઈ, તો ખેડૂતોને આવવા જવા માટેની બહુ જ મુશ્કેલી થઈ. તેના વિકલ્પોમાં જે ડ્રાઈવરજન આપ્યું તેમાં કોઈ પણ ડ્રાઈવરજન પાછું સરસ બનાવે એવી અમારી માંગણી છે. અને આ કામ માટે અમે સરપંચશ્રીને વારંવાર ગ્રામસભામાં રજૂઆત કરી તો અમે લોકોએ ગ્રામ સભાનો બહિષ્કાર કરવાનો ગામ લોકોએ નક્કી કર્યું છે. જો આ કામ પૂર્ણ ન કરે તો. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં દરેક લોકો આવીને થઈ જશે થઈ જશે એમ કહેતા ગયા, કોઈએ કામ ઉપર કોઈ ધ્યાન ન આપ્યું. 70 ખેડૂત સામે કાંઠે છે, તેનો પાક તૈયાર થઈ ગયો છે, તો હાલ કઈ રીતે લઈ આવવો ગામમાં પાકને? એટલા માટે અમે બધાએ ગ્રામ સભાનો બહિષ્કાર કરીએ છીએ.
મારું નામ બાલુભાઈ ત્રાડા, mithapur ગામના સરપંચ તરીકે હાલ છું. અત્યારે mithapur ગામની અંદર ગત ચોમાસા પહેલાં એક પુલ બનાવેલ, જે જિલ્લા પંચાયતમાંથી મંજૂર થયેલ. આ પુલની ડિઝાઇન બેકાર બનતા અને આ પુલ ચોમાસું આવ્યું ત્યારે આ પુલની બંને સાઈડો ધોવાઈ જતા હાલ લોકોને, ગ્રામજનોને અવર જવર માટે પુલ હાલ નકામો છે. અને ત્યારે આ પુલનું કામ પણ અધૂરું હોય છતાં પણ ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા કરેલ ન હોય ત્યારે આ તંત્રને અમે ખૂબ રજૂઆતો કરી હતી. જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી, સંસદ સભ્યને રજૂઆત કરી, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, છતાં પણ કામ ઝડપથી કે હાલ કોઈ અવર જવર માટે વ્યવસ્થા હાલની તકે નથી. ત્યારે લોકોને, ગામ લોકોને અવર જવર અને જુનાગઢને જોડતો રસ્તો હોય, મોટું વાહન પણ જઈ શકતું નથી, ફક્ત હલનચલન માટે જ ઉપયોગ થાય છે. ત્યારે તાત્કાલિક આ પુલને ન બને તો ડાયવર્ઝન તાત્કાલિક કરવું પડે એમ છે, જે તંત્ર ધ્યાનમાં લેતું નથી. તેથી ગામ લોકો કંટાળી અને હાલ આવેલ 2 તારીખની ગ્રામસભાનો લોકો વિરોધ કરે છે કે ભાઈ સરકારી કામ ન થતા હોય તો હવે ગ્રામસભાઓ કરવાનો કોઈ અર્થ નથી. તે કાલે ગામ લોકોએ ટીડીઓ સાહેબને રજૂઆત કરી અને ગ્રામસભાનો વિરોધ કર્યો હતો. ત્યારે મારે પણ ગામ લોકોની વાત, ગામ રજૂઆત સાંભળી અને આખી પંચાયત બોડી રાજીનામું આપવા માટે, જો કંઈ કાર્યવાહી ન થાય તો આખી પંચાયત બોડી રાજીનામું આપીએ એવી ગામ લોકોની માગણીને સ્વીકારી અમને પણ એવું થાય છે કે આ કામ ન થાય તો અમે લોકોને ન્યાય આપી શકતા નથી, તો અમારે હોદ્દા ઉપર રહેવાનો કોઈ અર્થ નથી.
હાલો, આવી જાઓ.
હવે જે આ સમસ્યા mithapur ગામમાંથી સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.